Anand જિલ્લાના 39 અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ કાયદાનો સકંજો કસતી આણંદ જીલ્લા પોલીસ. ડીજીપી સાહેબ શ્રી ગુજરાત રાજ્યનાઓએ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તથા સ્થાનિક પોલીસ અને વહીવટદારના માધ્યમથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ કડક શિક્ષાત્મક કાર્યવાહી થાય તે હેતુથી 100 કલાકમાં અસામાજિક ગુંડા તત્વોની યાદી બનાવવા સૂચના આપવામાં આવી હતી. જેના ભાગરૂપે આણંદ જિલ્લામાં પ્રોહિબિશનના આરોપીઓ 10, જુગારના આરોપીઓ 2, શરીર સંબંધી ગુનાના આરોપીઓ 15, મિલકત સંબંધી ગુનાના આરોપીઓ 1, પશુ સંરક્ષણ ધારા હેઠળ ગુનાના આરોપીઓ 11 મળી કુલ 39 અસામાજિક ગુંડા તત્વોની યાદી બનાવવામાં આવેલ છે. આ આરોપીઓ ઉપર ભવિષ્યમાં શક્ય તેવા તમામ કાયદેસરના પગલાં લેવામાં આવનાર છે. આ કાર્યવાહીના ભાગરૂપે આજ દિન સુધીમાં ત્રણ આરોપીઓ વિરુદ્ધ તડીપારની કાર્યવાહી ચાલી રહેલ છે અને આજરોજ ખંભાત ખાતે એક આરોપીના મકાનનું ગેરકાયદેસર ઇલેક્ટ્રિક કનેક્શન કાપી નાખવા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે તથા અન્ય એક ઇસમના મકાનનું ગેરકાયદેસરનું બાંધકામ તંત્ર દ્વારા નિયમોનુસાર તોડી પાડવામાં આવેલ છે. ભવિષ્યમાં પણ આ પ્રકારના ઈસમો ઉપર તમામ પ્રકારે કાયદાનો સકંજો કસવાની આ ડ્રાઈવ ચાલુ જ રહેશે.